નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહનું આયોજન વિધાનસભા પ્રાંગણથી વિકાસ સપ્તાહની શરૂઆત થશે, જેમાં મુખ્યમંત્રી અને મંત્રીઓ સહિત લોકો પ્રતિજ્ઞા લેશે. ક્રિકેટરો દ્વારા પોડકાસ્ટ કરવામાં આવશે.
વિકાસ સપ્તાહની ઉજવણી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે 2001 7 ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર સંભાળ્યો અને આ 7 ઓક્ટોબર એટલે કે આવતીકાલે એને 24 વર્ષ પૂરા થઈને 25મા વર્ષમાં પ્રવેશ થશે. 21મી સદીની સુપ્રભાત બહુ સમયથી ચર્ચા હતી, 20મી સદીમાં પણ એની ચર્ચા હતી. 21મી સદીની દુનિયા અને 21મી સદીની દુનિયામાં ભારતનું સ્થાન ઘણા બધા ભવિષ્યવેત્તાઓએ અને ટીકાકારો, વિશ્લેષણકારોએ પણ ભારતના ભવિષ્ય અંગે જુદી જુદી વાત કરી હતી. પરંતુ કહેતા આનંદ થાય કે 21મી સદીનું ભારત કેવું હોઈ શકે એની જો કોઈ શરૂઆત થઈ હોય તો એ ગુજરાતથી થઈ. અને 21મી સદીનું ગુજરાત એ આજે એનું જે મોડલ, એનો જે વિકાસનો પાયો હતો એ આવતા સમયનો ભારતનો વિકાસનો પાયો રચાવાની શરૂઆત ગુજરાતથી થઈ. એટલે સ્વાભાવિક છે, ગુજરાતના લોકો, ગુજરાતની વિકાસની યાત્રા અને સતત ચાલતો રહેલો માનવ સૂચકાંકથી લઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધીનો જે વિકાસની યાત્રા અને એ વિકાસની યાત્રામાં ખૂબ મોટું મહત્વ અને આપણને તો ગુજરાતને તો ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ને ત્યાર પછી કેન્દ્રમાં ભારતના પ્રધાનમંત્રી તરીકેની આખી સફરના આપણે સૌ સાક્ષી રહ્યા છીએ. ત્યારે એ સમગ્ર ઘટનાઓ 2014 સુધી અને 2014થી 2025 7 ઓક્ટોબર સુધીમાં બંને યાત્રાઓના આપણે પ્રવાસી રહ્યા છીએ. ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાત, ગુજરાતીઓ અને ગુજરાત સરકાર આ તમામે ભેગા થઈને નક્કી કર્યું છે કે આપણે આ વિકાસ સપ્તાહ જુદા જુદા વિભાગોના જુદા જુદા વિષયો સાથે જે એચિવમેન્ટ્સ મળ્યા હોય એને યાદ કરીએ, જે એચિવમેન્ટ્સના કગારે આપણે પહોંચ્યા હોય એના લાભ આપવાનું કરીએ. લગભગ 10 જેટલા વિભાગો દ્વારા આખી વિકાસ સપ્તાહનું આયોજન થયું છે અને એ વિકાસ સપ્તાહનું જે આયોજન થયું છે એમાં આપણે 7 ઓક્ટોબરથી લઈ અને 15 ઓક્ટોબર સુધી આ યાત્રા ચાલશે. આપણને કહેતા આનંદ થાય છે કે વાઇબ્રન્ટ ગુજરાત ગુજરાતથી ચાલુ થયું, આજે દેશના અનેક રાજ્યો એનું અનુકરણ કરી રહ્યા છે. પોતાના પ્રદેશના વિકાસ માટે આ જ મોડલ અનેક રાજ્યો એમાં અપનાવી અને પોતાના રાજ્યના વિકાસ કરવા માટેનું એક મોડલ આખા દેશને મળ્યું છે. મુખ્ય અમૃતમ મા યોજના દેશમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના બની છે. જ્યોતિર્ગ્રામ યોજના, જે દીનદયાલ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ, આખા દેશને એનો લાભ મળી રહ્યો છે.